વિરમગામ શહેરમાં ગેરકાયદેસર ગેસના બાટલાનું રિફિલ તથા જથ્થા સાથે વિરમગામ ટાઉન પોલીસે શખ્સને ઝડપી પાડ્યો. વિરમગામ ટાઉન પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ દરમિયાન વિરમગામ શહેરના જુમ્મા મસ્જિદ પાસે આવેલા મદાર ગેસ સર્વિસ નામની દુકાનમાં ગેરકાયદેસર એલપીજી ગેસના ઘરગથ્થુ વપરાશ બાટલાઓ રાખી બાટલાઓમાંથી કોમર્શિયલ હેતુથી અન્ય નાના બાટલાઓ તથા ઘરગથ્થુ નાના મોટા બાટલાનું ગેસ રિફિલિંગ કરી રિફિલિંગ કરેલા કોમર્શિયલ તથા ઘરગથ્થુ ગેસના બાટલા ઊંચા ભાવે ગ્રાહકોને વેચાણ કરે, જેને લઈને વિરમગામ ટાઉન પોલીસે રેડ કરીને ગેરકાયદેસર જણાઈ આવતા પોલીસ દ્વારા મામલતદાર, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગનાઓને સ્થળ પર પરીક્ષણ માટે બોલાવીને ગેરકાયદેસર જણાતા વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ 1955ની કલમ 3(7) મુજબનો ગુનો દાખલ કરીને અલગ અલગ એજન્સીની ગેસની નાની મોટી બોટલો તથા એક ઇલેક્ટ્રિક વજન કાંટો અને ગેસ રિફિલની નોઝલ તથા પાઇપ વગેરે મળીને કુલ રૂપિયા 42,711ના મુદ્દામાલ સાથે મોહમ્મદ શોએબ ગુલાબ મુસ્તુફા મદાર, રહે વિરમગામ, અદામિયાનો ટેકરો, વિરમગામને મુદ્દામાલ સાથે ઝડપીને વિરમગામ ટાઉન પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.